તો આપણે છે ને ભેહું બધી સવારમાં, રાત આખી વરસાદ ચાલુ રહ્યો છે, હવે છોડવી છે. અત્યારે નાયકું ખાધું નહીં કે ને આપણી ભેં રિપીટ થઈ ગઈ છે ભીખલી. તો આજ થઈ ગયા છે લગભગ સાંજ સુધીમાં. તો પાકડાને દાંડા નહીં, દૂધણી બધી દાંડા નાખી છે. તો કે કિલ્લામાં ખાય કેમ છે ને બરોબર બધી બગાડે. હવે છે ને નાખવી નથી, બધાને છોડીને જવા દેવી ચક્કર મારવા. આમ કે સવારમાં ખાય નહીં અત્યારે, કે ભાવે જ નહીં, પાણી જોઈ. અને આપણી બે કમિંગ સૂન છે વિયાવાની તૈયારીમાં. જો કે 7થી 8 દિવસ લે, પણ હજી આપણે ઓચિંતી લાગે છે, નમણ નાખી ગઈ છે, એટલે 2થી 3 દિવસની અંદર આ લગભગ વીંઈ જાહે ઓચિંતાથી. ફાઇનલ ન કહેવાય, પણ 2થી 3 દિવસની વીંઈ જાય ને રાતમાં વીંઈ જાય, એનું કાંઈ નક્કી ન હોય. દેહે પાડી 100%. અને મોટી બીલી એને તો હજી લગભગ વાર લાગે છે, હજી 10-12 દી લઈ જાય. વરસાદ પડ્યો બાકી આખી રાત ભૂકા કાઢ્યા બધા. જો ખીલાની હાલ. તો આપણે છે ને ભેહું સવારમાં છોડી છે અને જોઈ લ્યો પાણી જાય છે અત્યારે ફૂલ આવી ગયું છે. એટલે કે નદીમાં પૂરું નથી આવ્યું એટલું નથી, પણ એમ એટલું આવી ગયું છે કે કાયમ જતું હોય ને એનાથી વધારે છે. એટલો વરસાદ રાતનો પડી ગયો છે. કારણ કે ત્યાં પાણી છે ને તાણ મારવા માંડ્યું છે, થોડું ખેંચવા માંડ્યું. સામે જતું નહોતું એટલું પાણી, એટલું અત્યારે જાય છે. અને ફૂલિયા ઉપરથી ફૂલ પાણી આવે. તો અત્યારે છે ને બાવળમાં નીકળવું અઘરું એવું છે હાવ. આપણે છે ને આ વાંકે વાંકે હાલવાનું, કેમ કે આમાં સ્પીડમાં હાલી શકો નહીં. અને બધે પાણી ભર્યું છે રસ્તામાં, હાવ બેકાર છે. ભેહું છોડવી નથી, પણ ભેહું ઘરે ખાતી નથી, કેમ કે કાયમી છૂટતી હોય ને એટલે ઘરે ખાય નહીં પછી. એટલે અત્યારે ભેહું છોડીને હાલી નીકળ્યા. આમાં જો પાણી બધું ભર્યું છે હજી, જોઈ લેજો કેટલું પાણી નીકળે. એમ કે હજી હમણાં બંધ થયો, અડધી પોણી કલાક થઈ ગઈ, પછી જ આપણે ભેહું છોડી. હવે પટો પકડી હાલવા માંડી. અને આગળ ખાડો ભરાઈ ગયો છે અત્યારે ફૂલ, થોડો ઘણો જો અધૂરો રહ્યો હોય, બાકી ખાડા આ બધા ફૂલ થઈ ગયા રોપલા. હવે બેહોના ને મારા બધાને પગ પાકી પડવાના છે, કેમ કે ગારો એટલો છે હાથ પારનો, વાત જ ના પૂછો. કેમ કે આખો દી પછી ગારામાં ને ગારામાં રખડવાનું હોય. મોકા આજ તો સેન્ડલ પહેરી લીધા છે એટલે વાંધો નથી, હાલી તો હગી. બીજા ચંપલ હોય તો આપણે નીકળી જ ના હગી.
બધી નાખતા જઈએ ગાય ગા. આપણે શોર્ટકટ મારે પણ શોર્ટકટમાં મેળ નથી પડે એમ, બધે બહાર નડે. આમાં શું છે, લાકડી મારી દઈને આગળ પાણી ખરી જાય, પછી આગળ નીકળવાનું. અહીંયા ખાડો પણ ભરાઈ ગયો ઘણો બધો, એટલે હવે હું નીકળે ગાય ગા, રખડતી રખડતી જવા દે. હું બીક છે આ ભેલીને હવે વિયાય નહીં તો સારું. અત્યારે આપણે અહીંયા છે ને નદીમાં પાણી જાય છે ફૂલ, કે અત્યારે ફૂલ તાણ મારતું થઈ ગયું છે, કેમ કે કેટલું ભરાઈ ગયું પાણી. તમે આપણી કૃષ્ણ હાલે અહીંયા છેટથી લઈને ઘણું પાણી ભરાઈ ગયું છે. અત્યારે જો ફૂલ પાણી જાય છે આમાં, તાણ મારતું જાય. આ બાજુ જો તમે ભરાઈ ગયું બધે સાવ. તો ફાઇનલ જો અત્યારે તડકો નીકળી ગયો ને હવે ભેહું કંઈક ચરવામાં પડી છે. અત્યારે તો આ નદીમાં જ રાખી છે ને આપણી ભેલી ઉપર ધ્યાન રાખી છે, જો કે મોરી લાગે છે થોડી થોડી, ચરે છે હજી બહુ, જો કે એવું ખબર ન પડે કાંઈ હજી. અને વિયાવાની તૈયારી છે, હવે એક કા બે દી લઈ જાય. કે આમ તો આપણે તારીખના હિસાબે જોઈએ ને તો 10થી 12 તારીખ એમ કંઈક લગભગ થાય છે. હવે નક્કી ન હોય આનું. અત્યારે નંબર નાખે ને સવારે ઘડીક વાર થાય તો ચડાવી જાય, તો એ તકલીફ પડે વિયાવાની. અને રેઢું વિયાઈ જાય. આજે બે ભેહું અહીંયા રખડે છે ને ગાયો બધી આપણે આ બાજુ છે. અને છે ને આપણે લંપી ફૂટી ગયો છે સાઈડમાં છે ને, જો કે છોડું આખું ઉતારી નાખ્યું છે, માખી બહુ બે. હવે કોઈ ભેં છાણ દઈએ એટલી વાર છે, વાટ જોઈ છે. કોઈ અત્યારે છાણ ના દઈએ, છાણ દઈએ ને તો આપણે છાણ માથે ને ચોપડી નાખીએ તો શું છે માખી બેસે ને ચાટે નહીં ગાય, એટલે રોજ ગાય કે વરી જાય. આપણે પછી રખડવાનો છે અત્યારે ઘડીક વાર ભેહું રખડાવી. છત્રી રાખી ભેગી આજે ભાગદોડ જ થવાની છે વરસાદમાં. ક્યાં બેસી શકે એમ છે નહીં, કેમ કે કોરી જગ્યાએ ક્યાંય ન મળે, બધે ભીની ભીની, એ તકલીફ પડે અત્યારે. અને ભેહું બધી નદીમાં ઉતાર નાખી એટલે રખડ્યા રાખે. તો તે જો બધી આમ મોટી મોટી તમે માથે ચડવાનું કરે, પણ માથે ચડવા નથી દેવી, આપણે નીચે જ રહેવા દેવી. તો આપણે હે નદીમાં પાણી થઈ ગયું છે લીલું કાચ જેવું, કેમ કે પડતર પાણી ભેગું થયું છે ને એટલે વધારે તકલીફ એ પડે, લીલું કાચ થઈ ગયું છે. જોઈ લો તમે, નજરને આમે દેખાડ્યું હું. અને જો આ બધું પાણી ભરાઈ ગયું છે અહીંયા સુધી, કેમ કે ફૂલ વરસાદ આવી ગયો રાતે, એટલે પાણી છે ને બધું લીલું થઈ ગયું. એટલે આ પાણીમાં માલ બેહે નહીં, એનું કારણ એ છે.
કે ભાઈ પાણી હે ને બગડી ગયું છે, એના હિસાબે માલ બેહતું નથી. હવે આપણી ભેહુંને પાણી જોઈ એટલે બીજી રીતનું ફૂલ ટાટ આવે ને ત્યારે ભેહું પાણીમાં નથી બેહતી. તો અત્યારથી છે ને ભેહું બેહતી નથી. અહીંયાથી પડશે ને ભેહું આપણી હમણાં, એટલે સીધી એને સામે કાંઠે નીકળી જાય. કે આપણી ભેહું અહીં ઊભી નથી લઈને જતી હોય કાયમી, દર વખતે જતી હતી, પણ આ વખતે એકે બેહતી નથી. એનું કારણ એ આ જોઈ લ્યો, તમે નજર સામે છે, પાણી લીલું થઈ ગયું છે. તમને એવું હોય કે આ છાયામાં છે એટલે, ના એવું નથી ભાઈ, કાયદેસર જો આ તડક પટ્ટો આવી ગયો ઉપર, તમે જો લીલું કાચ થઈ ગયું પાણી. અને બાકી આગળ તમને દેખાડી દો તો આમાં છેટુથી પાણી ભરાઈ ગયું ફૂલ. એટલે હવે ઓલી બાજુ તમને દેખાડું, એટલે છેટેથી તમને આમ ચોખ્ખું દેખાતું હોય, પણ નજીક જઈને જોવું ને તો ખબર પડે કે ભાઈ લીલું કાચ થઈ ગયું પાણી. જો હવે દેખાય, આ બાજુ તમને દેખાડી દો, જો લીલું પાણી થઈ ગયું, બગડી ગયું છે પાણી આ, કેમ કે પૂર નીકળી નથી હજી એકેય ફેર આપણે. એટલે આ બાજુ તમને બધું લીલું પાણી દેખાય છે. તો આ કારણ હોય પાણી બગડી જાય અને માલ બેસે નહીં, કેમ કે જીવાત હોય, જીવાત હોય ને કરડે બહુ. આપણે ખુદ પડીને આવે તો આમાં આપણે પણ કરડે, આપણે નીકળી જ નથી શકતા પાણીમાં, એટલું પાણી કરડે. અત્યારે જો કે ભેહું આપણી બધી ધીરે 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 આવે. ચાંદરી આપણી ઊભી રહી ગઈ અહીંયા, ખંજવાળ કરે, કેમ કે દિવાલ પર ગવાની મજા બહુ આવે. એનું કારણ એ છે કે છે ને દિવાલમાં કાંકરીઓ ઝીણી ઝીણી કાંકરીઓ ચોટેલી હોય એટલે હરખી ગહી હાકી, ખંજવાળ કરવી હોય ને તો કાયદેસર થઈ શકે. એમાં ને આમાં જોઈ લ્યો આપણે કાયદેસર તમને દેખાડું હમણાં કે આ ઝીણા ઝીણા દેખાય છે ને, આપણે કેમ કંઈ મચ્છર કરડ્યા અને સોજા ચડી ગઈ હોય એના જેવું છે. અત્યારે બધી ભેહું ધીરે ધીરે આવે છે એટલે બધી ગહે, એક નહીં બધી. તો આપણી ભેંસ છે ને રિપીટ થઈ ગઈ છે, જે ભીખલી. એટલે પાડો હવારનો પાછળ છે. એક ભેંસ લગભગ આપણી આવવાની છે, કેરું છે ને જી, એ ભેંસ આવવાની તૈયારી છે. હવે આને લગભગ રિપીટ થઈ જ ગઈ હોય એવું અંદાજો લાગે છે, કેમ કે આપણે ભેહુંમાં ખબર પડી જાય પાડાને પહેલાં, કેમ કે પાડો આખો દી ભેગો રખડતો હોય એટલે ગમે એક એક ચેક કરી રાખવાનું હોય. એટલે આજે બાંધો બાજુમાં હતો એટલે ખબર પડી ગઈ, કેમ કે હજી ઊભી નથી રહેતી. અને બાકી ભેહું ઊંધી ભાગવા માંડી છે. હવે જલ્દી જાય, બધી હાકી લીધી હવે ઘરે. એટલે 12:30 માથે થઈ ગયા છે, 1 વાગવા આવ્યો. હવે ઘરે હાકી લે હું, પછી ઘરે આવીને પછી ઘડીક વાર જવા દે હું ઓલી બાજુ. અત્યારે ચારો ચરવા લે, ચારી લે હું, બપોર પછી છૂટશે નહીં તો હાલશે, કેમ કે એક ફેરા નાખીને પાણી પાઈ લેવાનું એટલે રેડી. બપોર પછી જરૂર નહીં પડે એટલી, કેમ કે અત્યારે મોડે સુધી ચરી રહ્યું હોય ને એટલે પછી વાંધો ન આવે.
બધા ભાઈ ગયા ઊંધા. હવે બધીને વારી લઈ ગાય ગા. તો અત્યારે છે ને આપણે ભેહું બધી નદીમાં નાખી. જો હું તમને દેખાડી આપણે કે ભેહું બેહે કે નથી બેહતી. 5 મિનિટ તો માંડ બેહે, ભેહું ભાગે સીધી. નકર અત્યારે ગરમી છે, ફૂલ તડકો દીધો છે ને કઈનો, ગરમી ફૂલ છે, પણ ગરમીમાં બેહે નહીં ભેહું. ભાગે એટલે ગાય ગા ભાગે, 5-10 મિનિટ માંડ બેહે. નકર આને કલાક કલાક બેસતી રહેતી ને તો નીકળતી નથી ભેહું. અત્યારે 5 મિનિટમાં જ ભાગવા માંડી, જો સીધો આમો કાંટો પકડી લે. આપણે જમના જો આ ઉતર્યું એટલું ધીરે ધીરે ઉતરે હજી. એટલે આપણે એકીને હાંકવી નથી. એટલે આ બધી હે ને પાવરા ખાઈને આવીને ધરાણી છે, એ બેસી જાય. ઓલી પાવરા ખાઈને તો અડધી આવી છે એમાંથી, પણ નીકળવા માંડી. જોઈ લ્યો, એકને હાંકી આપણે. આ એકે બેહવાવાળી નથી, બધી ભાગશે. ગાયો તો એમને ઊભી નથી રહેતી. ને આ આપણે જો ભાઈ વરસાદમાં ભારે નાહી લીધા, જો કે નીકળી ગઈ બધી બારે. આપણે એકેને હાંકી નથી, હજી 1 મિનિટ થઈ છે, 1 મિનિટની અંદર બધી નીકળી ગઈ. અત્યારે પાણી થોડુંક ઊંડું થઈ ગયું છે એટલે હવે મજા આવે. આમાં હરાડ્યું છે બધી, કેમ કે આ એક કોઈ નીકળવાનું નથી, કેમ કે આપણે છેટા જાવ ને એટલે હમણાં ચાંદરી રોજડી બે અહીંયા જ છે મેન બેન, એ હમણાં બે અહીંયા નીકળી જાય પાછી. ને આપણે ઓલી બે હું નીકળવા માંડી બધી. જો આ બધીને પાણી ગમે. આ નદીમાં બેહતી નથી. આપણે ઓલી બાજુની જે નદી આવે છે મીઠોઈ ગામની, એ નદીમાં ભેહું સવારે એકે નીકળવાનું નામ ન લે, કેમ કે આપણે પાણકા મારી મારીને થાકીને ત્યાં નીકળે ને અહીંયા એકે બેસે નહીં. તો આપણી બધી ભેહું જો ઘરે બાંધી, આજે છૂટી નાખ્યો ભૂકો. તો બધા છે ને ભૂકો ખાય છે, ગાયો બાંધી ખાઈ છે, કેમ કે ગાયોને છોડવા ભેગી તોફાન બહુ કરે, એટલે ભેહુંને દૂધણાને છોડ્યા છે. પાકડા હવે છોડીશ, કેમ કે પાકડા પછી છે ને બધા ખાઈ જાય ને દૂધણા ઊભા રહીએ, પછી મોટા પેટવાળી હોય કે ભરી શકે નહીં એટલું. તો અત્યારે બધી જો છોડી નાખી દૂધી, દૂધણું બધો માલ આવી ગયો છે ટોટલ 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 જેટલો દૂધણું છે એમાંથી એકાદો પાકડો છે, બાકી બધી ખાવામાં પડી ગઈ અત્યારે ભારી. તો દૂધનો માલ તમે ગણી લેજો, જો આટલા ઊભા છે ને એટલા દૂધણા છે, એમાંથી એક બેને મૂકતા છે, એ પણ કહી દો તમને. એક આ આપણું પાકડો ખડેલું છે અને એક બે વિયાવાની છે, એ છે, બે બાકી છે, બાકીની બધી ગાભણી પાક વિયાણાની બધી છે, દૂધણી છે. તો આપણો ટોટલ 14 માલ છે દૂધના, એક વિયાવાની તૈયારી છે ને એક બીજી છે, એટલે 15 16 થઈ જાય ને એક ગાય અત્યારે દવા દઈએ.
14 જેવા 15 જેવા જોવા દઈએ અત્યારે. બાકી એની આગળ પાછળ છે. શિયાળામાં એક આવી આવવાની, એની એક બે ભેહું ઓલી ભાઈ બાંધી હજી. એ મોટી બેનને દબાવવા જાય, જોઈ લ્યો. પાવર એના કરે છે ને. બધા છૂટા ચરી લ્યા અત્યારે. થોડા ઘણો કોરો નીકળો, ભૂકો એ ખાય. ભૂકો કોરો નીકળે પણ જમીન ભીની નીકળે એનું શું કરવું? જેમ તેમ કરીને ઢાંક્યું તો ખરો. પછી કંઈ કામ આવે એમ હતું નહીં. હવે નિરણ થોડી થોડી કાઢવાની છે, મોઢું કરવું છે.